તો મહેસાણામાં ખાનગી કંપનીના મેનેજર અને મિત્રને હની ટ્રેપમાં ફસાવી પૈસા પડાવનારી ગેંગને પોલીસે ઝડપી પાડી છે. તો મહેસાણામાં ખાનગી કંપનીના મેનેજર અને તેના મિત્રને ઘરે ચા પીવા બોલાવીને તેમના ફોટા પાડી લઈ દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી 9 લાખ રૂપિયા પડાવી લીધા હતા. ત્યારે 9 લાખ પડાવી લીધા બાદ પણ 20 લાખ રૂપિયાની માંગણી કરતા પોલીસ ફરિયાદ બાદ પોલીસે 3 મહિલા અને 2 પુરુષોને ઝડપી લઈ 7.5 લાખ રોકડ કબજે લીધી છે. ત્યારે મળતી માહિતી મુજબ મહેસાણામાં કામ કરતી ઓઇલ કંપનીના મેનેજર ફેબ્રુઆરી મહિનામાં પિલાજીગંજ વિસ્તારમાં મિત્રને મળવા આવ્યા હતા, જ્યાં તેમના મિત્રની પરિચિત મહિલા મીનાબેનનો ફોન આવતા તેઓ માનવ આશ્રમ ચાર રસ્તા મળવા માટે ગયા હતા. ત્યારબાદ ત્યાંથી સાંઈબાબા મંદિરે દર્શન કરવા જવાના હોવાથી પરિચિત મહિલાએ તેમને બંનેને મંદિરની નજીક આવેલી સોસાયટીમાં પોતાના ઘરે ચા પીવા આમંત્રણ આપ્યું હતું. ત્યારે દર્શન કર્યા બાદ બંને મિત્રો મહિલાના ઘરે ગયા હતા, જ્યાં તેજલ રાવળ, મીનાબેન રાવળ, કિંજલ વાઘેલા, ધર્મેશ પંડ્યા, વિક્રમ પટેલ અને ઠાકોર પ્રફુલ્લ સવાજીએ હની ટ્રેપને અંજામ આપ્યો હતો. તે સમયે 8 લાખ રોકડ અને 1 લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરીને 9 લાખ જેટલી રકમ પડાવી લીધી હતી. ત્યારબાદ ફરીથી 20 લાખની માંગ કરતા મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. ત્યારે પોલીસે પ્રફુલ્લ સિવાયના તમામ આરોપીઓને ઝડપી લીધા છે.
Mehsana એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર તારીખ 26/3ના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. મૂળ બાબત એમાં એવી છે કે આ કામના જે ભોગ બનનાર અને ફરિયાદી બે વ્યક્તિઓ છે અને બંને એક રેપ્યુટેડ કંપનીની અંદર ખૂબ સારી પોસ્ટ ઉપર છે અને આ બંને વ્યક્તિ છે એમાંથી એક વ્યક્તિ છે એ ગુજરાત બહારના છે, અન્ય રાજ્યના છે અને અહીંયા કામ માટે થઈ અને સ્થાયી થયેલા છે. તેઓની સાથે 4/2 એટલે 4 ફેબ્રુઆરીના રોજ એક ઘટના બનેલી હતી, જેની અંદર તેઓ અને એમના જે સાથી કર્મચારી છે સાથી અને એ બંને સાંજે એક મંદિર ખાતે દર્શન કરવા માટે ગયેલા હતા. દરમિયાનમાં એક લેડી મીનાબેન રાવળ કરીને છે, તેઓનો તેમને ફોન આવે છે અને તેમને સાથે એમના ઘરે લઈ જાય છે. ઘરે લઈ જઈ અને આ લોકો કંઈ સમજે ફરિયાદી અને ભોગ બનનાર એ પહેલાં જ રસોડાની અંદર તેઓને અંદર પૂરવામાં આવે છે અને અન્ય એક સ્ત્રી ત્યાં અંદર ઘૂસી જાય છે. આ લોકો હજુ એ જોરથી બૂમો પાડવા માંડે છે ત્યાં સુધીમાં બીજા 3-4 વ્યક્તિઓ ત્યાં ધસી આવે છે અને આ જે બે વ્યક્તિઓ છે ભોગ બનનાર તેઓના કપડાં કાઢી અને તેઓના વિડીયો બનાવવાનું ચાલુ કરે છે. ત્યારબાદ તેઓને માર મારવામાં આવે છે અને ત્યારબાદ આ વિડીયો વાયરલ કરી દેવાની તેમને ધમકી આપવામાં આવે છે અને તેઓની પાસેથી કુલ 7 લાખ રૂપિયા એ દિવસે પડાવી લેવામાં આવે છે. વ્યક્તિ પાસે તાત્કાલિક રૂપિયા હતા નહીં, એટલે તેમના મિત્ર પાસેથી લઈ અને તેમણે 7 લાખ રૂપિયા તેઓને આપેલા હતા. ત્યારબાદ થોડા દિવસ પછી ફરીથી ફોન કરી અને તેઓની પાસેથી 1 લાખ રૂપિયા અને એ પછી ફરીથી 1 લાખ, એમ કરીને કુલ 9 લાખ રૂપિયા બંને જે ભોગ બનનાર છે તેઓની પાસેથી મેળવી લીધા આ લોકોએ.